Top 10 Gujarati motivational movies વિશે આ વિડીયોમાં વાત કરવાનો છું. દરેક એવી મૂવીઝ મેં સિલેક્ટ કરેલી છે જેમાંથી આપણે કંઈક શીખી શકીશું. તો ચાલો શરૂ કરીએ. આ લિસ્ટમાં પહેલા નંબર પર જે મૂવી છે તેનું નામ છે ચલ મન જીતવા જઈએ. આ મૂવીઝના બે ભાગ રિલીઝ થઈ ચૂક્યા છે અને મનની શક્તિ વિશેની અદ્ભુત ફિલ્મ છે આ. આ લિસ્ટમાં બીજા નંબર પર મૂવીઝ છે તેનું નામ છે રેવા. આ ફિલ્મને નેશનલ એવોર્ડ મળેલો છે. આ ફિલ્મ રેવા એટલે કે નર્મદા નદી પર છે. લેખક શ્રી ધ્રુવ ભટ્ટની નવલકથા તત્વમસી પર આ ફિલ્મ આધારિત છે. ખરેખર આ ફિલ્મ ગુજરાતી સિનેમામાં અલગ સ્થાન ધરાવે છે. આ લિસ્ટમાં ત્રીજા નંબર પરનું મૂવી છે ઓક્સિજન. હા, જેવું નામ છે તેવી જ વાત આ ફિલ્મમાં છે અને એ પણ જરા અલગ અને સંબંધો વિશેની થોડી હટકે આ ફિલ્મ તો તમારે જોવી જ રહી. આ લિસ્ટમાં ચોથા નંબર પરની ફિલ્મ છે જેનું નામ છે નાયિકા દેવી. ગુજરાતના ઇતિહાસ પર આધારિત વોરિયર ક્વીન નાયિકા દેવીની અદ્ભુત વાત આ ફિલ્મમાં છે. આ લિસ્ટમાં પાંચમા નંબર પરની ફિલ્મ છે જેનું નામ છે હેલ્લારો. કચ્છની ધરતી પર શૂટ થયેલી ત્યાંની સંસ્કૃતિ, રહેણી કહેણી, રીત રિવાજોને પ્રદર્શિત કરતી અને નેશનલ એવોર્ડ વિજેતા આ અદ્ભુત ફિલ્મ છે. આ લિસ્ટમાં છઠ્ઠા નંબર પર જે ફિલ્મ છે તેનું નામ છે ચાલ જીવી લઈએ. નામમાં પણ એક મોટિવેશન છે. ઉત્તરાખંડની મસ્ત મજાની લોકેશનથી ભરપૂર જિંદગીને મોજ મજાથી જીવવાની વાત કરતી આ ફિલ્મ છે. આ લિસ્ટમાં સાતમા નંબર પર જે ફિલ્મ છે તેનું નામ છે ધુનકી. આ નામ મુજબ જ નવો બિઝનેસ કરવાની, સ્ટાર્ટઅપ શરૂ કરવાની ધૂન જેના પર સવાર છે તેમની વાત આ ફિલ્મમાં છે. આ લિસ્ટમાં આઠમા નંબર પર જે ફિલ્મ છે તેનું નામ છે આપણે તો ધીરુભાઈ. આ ફિલ્મ બિઝનેસ અને પ્લસ ભરપૂર કોમેડીવાળી છે. આ ફિલ્મનો એન્ડ ઘણું જ કહી જાય છે જે દરેક નવો બિઝનેસ શરૂ કરે છે તેમના માટે. આ લિસ્ટમાં નવમા નંબર પર જે ફિલ્મ છે તેનું નામ છે થઈ જશે. એક આશાવાદ હંમેશા દરેકના જીવનમાં હોય છે અને હોવો પણ જોઈએ કે થઈ જશે, ચિંતા શું કરીશ. આવી જ કંઈક વાત આ ફિલ્મમાં પણ છે. પોતાનું સરસ મજાનું ઘર હોય તેવું સ્વપ્ન કોનું નથી હોતું? દરેકનું હોય જ છે ને. આ લિસ્ટમાં 10મા નંબર પર જે ફિલ્મ છે તેનું નામ છે કસુંબો. ગુજરાતના ઇતિહાસ પર આધારિત પરંતુ થોડી ઓછી જાણીતી અમર બલિદાનની કથા આ ફિલ્મમાં દર્શાવાઈ છે. દરેકે દસે દસ ફિલ્મો ખરેખર જોવા જેવી ફિલ્મો છે. આ બધી ફિલ્મો જુઓ, માણો અને કંઈક ને કંઈક લર્નિંગ તેમાંથી કરો. બસ, તો આ હતો આજનો લર્નિંગ વિડીયો. ખૂબ ખૂબ આભાર.